17 તારીખે ભારતના સાંસદ ભવનની અંદર જે આપણા ભારતના બહુ પ્રખ્યાત, જેને ગુનેગાર પણ લોકો કહે છે, એવા આપણા ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ જે બાબા સાહેબ વિશે ટિપ્પણી કરી અને એમને જે કીધું કે બાબા સાહેબ બાબા સાહેબ એક ફેશન બની ગઈ છે, એમના મોઢે આ શબ્દ યોગ્ય નથી. બાબા સાહેબ અમારા ભગવાન છે અને અમારા ભગવાન જ રહેશે. એટલે બાબા સાહેબ વિશે જે એને ટિપ્પણી કરી, એમને એ ખ્યાલ નથી કે આપ જે સમયે જે પરિસ્થિતિમાંથી પસાર થયા એ બાબા સાહેબની કલમમાંથી પસાર થયા હતા. બાબા સાહેબે જે કાયદા ઘડ્યા હતા અને એ કાયદાની કલમમાંથી આપ પસાર થયા છો એ આપને કદાચ નહીં ખ્યાલ હોય. એટલે અમારી એવી વિનંતી છે કે અમિત શાહ માફી માંગે કે આવી બાબત અને આવી વાત હવે પછી અમે નહીં કરશું, અને જ્યાં સુધી માફી નહીં માંગે ત્યાં સુધી અમારા ઉગ્ર કાર્યક્રમો ચાલુ રહેશે.